રામ રામ તમામ મિત્રોના, સહદેવ કાકાના. આજે અમે કડક કડકતી ઠંડીમાં આવી ગયા હતા ચારા વાળવા માટે. આપણા એડા તમે જોઈ શકો છો. આ પણ આપણા એરંડા છે અને આ પાણી આવે એ નેકમાં અમારા બોરનું નથી, બીજા બોરનું આવે છે. અમે કલાકે એરંડામાં પાણી વાળા છે, જોઈ શકો છો. કલાકના 150 રૂપિયા ભાવ છે પાણીનો, એક કલાકનો. તો તમે જોઈ શકો છો, સામે બગલો દેખાય છે તમને, મને નથી દેખાતો. તમે જોઈ શકો છો. તો આપણા એરંડા કેવા છે તમે કોમેન્ટમાં લખી દેજો. અને આ સામે આપણો પાવડો દેખાય છે, એનાથી આપણે ચારાવાળા છે આયરા પાવડાથી, એટલે આપણે નવો ખરીદ્યો છે હમણે. અને આ પાવડો તમે જોઈ શકો છો, તમને બતાવું. આ પાવડો રહ્યો, તો આપણે પાવડો નવો લીધો છે, કારણ કે 12 મહિને સુધી આપણે ડોમ જ કૂટવાના છે, એટલા માટે નવો લીધો છે. તો ખેડૂત હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને કેટલાને દિવસનો પાવર થયો છે અને કોમેન્ટમાં જણાવજો. સામે હાઈવે દેખાય છે, ટર્બો જાય છે સામે, એની બાજુમાં જ આપણા ખેતર આવેલા છે. આપણે ત્યાં ચારા વાળી રહ્યા છે. અને અમારા વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો, કારણ કે આ તો ખેડૂત છીએ તો આવું કામ તો દરરોજ રહેવાનું છે. અને આપણા માથે જે લખેલું છે એ તો આપણે કરવાનું છે, છે ને છે. તો ખેડૂત હોય તો એક લાયક થઈ જાય. જય માતાજી.